વડોદરામાં મૃત જાનવરોના નિકાલ માટે બનાવવામાં આવેલું સ્લોટર હાઉસ છેલ્લા એક અઠવાડિયાથી બંધ હાલતમાં છે, જેથી આજુબાજુના વિસ્તારમાં રહેનાર લોકોને અસહ્ય દુર્ગંધ અને આરોગ્યની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરાના ગાજરાવાડી વિસ્તારમાં આવેલું વર્ષો જૂનું સ્લોટર હાઉસ હાલ નરકાગાર જેવી સ્થિતિમાં છે. અહીં કરોડો રૂપિયાના ખર્ચો થવા છતાં પણ સ્વચ્છતા અને દવા છંટકાવની કોઈ વ્યવસ્થા નથી. આથી આજુબાજુના રહેવાસીઓ બંધ બારણે બેસવા મજબૂર બન્યા છે. આ વિસ્તારમાં ફેક્ટરીઓ તેમજ રહેણાંક મકાનો આવેલા હોવાથી દુર્ગંધ અને ગંદકીના કારણે લોકોના આરોગ્ય પર પણ ગંભીર અસર જોવા મળી રહી છે. વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે સ્થળની મુલાકાત લઈને પાલિકા તંત્રની નિષ્ક્રિયતાને લઈને આકરા આક્ષેપો કર્યા. તેમણે જણાવ્યું કે જો જરૂરી હોય તો કામ બીજાને સોંપીને પણ તાત્કાલિક નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ. વડોદરાનું સ્લોટર હાઉસ સ્માર્ટ સિટી કહેવાતી નગરી માટે શરમજનક દ્રશ્ય બની ગયું છે. લોકો હવે તંત્રના જાગવાની રાહ જોઈ રહ્યા છે અને પ્રશ્ન એ છે કે શું પાલિકા તંત્ર લોકોના આરોગ્યને પ્રાથમિકતા આપશે કે નહીં?
તો જે તે વખતે બે ચાર ગાયો આવતી હતી, એમને સળગાવી દેવાનું પ્રાવધાન હતું, લાકડાનું એને સળગાવી દેવાનું બધું પ્રાવધાન હતું. પણ શહેર વધ્યું, વસ્તી વધી અને ગાજરાવાડી આખું સિટીની અંદર આવી ગઈ, કારણ કે ઠેઠ સોમા તલાવને એની આગળ વસ્તી થતી જાય છે. હવા ચાલે ત્યારે સોમા તલાવ તક વાસ જાય છે, આ બાજુ બધે ઠેકાણે વાસ જાય છે, મારા ઘર સુધી વાત આવે. જેની વારંવાર મેં રજૂઆત કરી, પણ એક વખત મેં કીધું વૈજ્ઞાનિક ઢબે આ જનાવરોનો નિકાલ થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરો. બાળુભાઈ શુક્લ હતા ત્યારે એમને લઈ ગયેલો ત્યાં, એમને એક એકમ ઊભો કર્યો કે 15 જનાવરને તમે ટ્રીટમેન્ટ કરી શકો એટલે અને ડિસ્પોઝલ કરી શકો. પણ અહીંયા તો રોજના 50-60 આવે છે, 50-60 આવે છે. આપણે જોયું કે વસ્તીના બધા દરવાજા બંધ હતા, લોકો ત્યાંથી પલાયન થઈ રહ્યા છે, જુદી જુદી બીમારીઓના શિકાર થઈ રહ્યા છે. વારંવાર બોલ્યા છતાં પણ શરમ નથી આવતી કે આ શહેરમાંથી લોકો પલાયન થાય તો આ શહેર સારું છે કે ખરાબ છે એ એમને નક્કી કરવાનું છે. મોટી મોટી વાર્તા કરો છે, સફાઈ અભિયાન, આ અભિયાન, પેલું અભિયાન, પણ જ્યાં મૂળ શહેરની અંદર ગંદકી હોય, લોકો પલાયન થતા હોય, તો તમારે સૌથી પહેલાં એના પર ધ્યાન આપવું. પછી અત્યારે 5 દિવસથી સ્લોટર હાઉસ બંધ છે, લોકોની પગાર નથી મળી. એ જ વ્યક્તિ જે અહીંયા કામ કરે છે 14 14નું, એ કામ જ નથી કરતો, તો જે ટેન્ડર આપ્યું છે તેની લિમિટ પૂરી થવાય છે, તો એના ઉપર કડક પગલાં હોય કે ભાઈ, તારી ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ, બ્લેક લિસ્ટ, ચલો બીજાને પાસેથી કરાવીશું. એવું કોઈ એક્શન લેતા નથી અને એક્શન નથી લેતા એટલે કોન્ટ્રાક્ટર ફાટી ગયા.
મારું માનવું છે કે આવા કોન્ટ્રાક્ટરને અહીંયાથી બ્લેકલિસ્ટ કરી અને આખા શહેરની અંદર કોઈ જગ્યાએ કામ ના મળે એ વ્યવસ્થા કરવી જોઈએ. એ તો તાત્કાલિક બનાવીને આપે. લોકોને જે જુદી જુદી બીમારીઓને લોકો પલાયન થઈ રહ્યા છે એ શહેરને શરમજનક બાબત છે. મોટી મોટી વાતો નહીં કરો, પણ પાયાની સુવિધા નથી તમારી પાસે. બીજી બાજુ સુએજ પમ્પિંગ છે, એની અંદર બી વિધાઉટ ટ્રીટમેન્ટ પાણીનું છોડવામાં આવે છે. તો શહેરની અંદર પોલ્યુશન જેવું જ વસ્તુ થઈ રહી છે, એની તમને સમજ નથી પડતી? મારો સીધો આક્ષેપ છે કે આ મિલીભગતમાં જે દવાઈઓનો ખર્ચો, આ ખર્ચો જે કરવામાં આવે છે એમાં મૂળ ભ્રષ્ટાચાર છે, એટલે જ આ લોકો કરતા નથી. કમિશનર એક્ટિવ છે. કમિશનરને બી હું કહી ચૂક્યું છું કે દુર્ગંધ મારે છે. હું કહી છું કે સ્લોટર હાઉસની આ પરિસ્થિતિ છે, પણ કમિશનરને લઈ જનાર હોવો જોઈએ ને, અધિકારી ના લઈ જાય, એમની તો પોલ ખુલી જાય, નહીં તો આ કમિશનર તો એક્શન લેશે. એટલે આ આપના માધ્યમથી કમિશનરને કહેવા માંગુ છું કે આપ શ્રી ત્યાં સ્લોટર હાઉસ પર જાઓ, લોકોની વેદના સમજો, લોકોની મુસીબત સમજો અને આ શહેરને દુર્ગંધ મુક્ત કરાવો એવી મારી માંગ છે.